વડોદરાના ફતેગંજની મહારાણા પ્રતાપ શાળાની ઘટના. SIR ની લાઇનમાં 2 કલાકથી ઊભેલો યુવકને ચક્કર આવતા જમીન પર પટકાયો. માથામાં ગંભીર ઈજા થઈ. ઈજાગ્રસ્ત યુવકને 108 મારફતે હોસ્પિટલ ખસેડાયો. સ્થાનિક અગ્રણીએ ઘટના બાદ નારાજગી વ્યક્ત કરી લોકો માટે પાણી અને બેઠક વ્યવસ્થા કરવા માંગ કરી.
4 તારીખથી ચૂંટણી પંચ મતદાર યાદી SIRની કામગીરી જે કરવામાં આવી છે તેના ભાગરૂપે કેટલાક લોકો મૃત્યુ પામ્યા છે. શિક્ષકોને એટેક આવે છે, શિક્ષકો અહીંયા થાકી જાય છે, લોકો હેરાન પરેશાન છે, લોકોને મતદાર યાદીની શું પ્રક્રિયા છે એના વિશે સમજ નથી, ના બીએલઓને સમજ નથી પડતી, ના કલેક્ટર કોઈ જવાબ નથી આપતા, ના આપણે સાઇટ ચાલુ રહેતી નથી, એ બી બંધ હોય છે. આજે ત્રણ ત્રણ મૃત્યુ થયા પછી આજે છેલ્લા 1.5 કલાકથી એક વ્યક્તિ ઊભો હતો, એને અમે એ વ્યક્તિ એવું કહે છે કે હું દવા લીધા વગર આવ્યો છું, પણ આજે આ કામ મારે પૂર્ણ કરીને જ જવાનું છે. મેં એમને કીધું દવા લઈને આવો, પાણી અહીંયા છે, બધું પી લેજો, શાંતિથી રહો અને પછી તમારું કામ થશે. મને કહે કે ના, 1 વાગે મારું સમાપ્ત થઈ જશે, પછી મારું નામ યાદીમાં નહીં આવે તો મને સમસ્યા ઊભી થશે. તો એને તરત 1.5 કલાક એટલે દવા નથી લીધી, ડાયાબિટીસનો પેશન્ટ હતો, એટલે તરત ખેંચ આવી, એને બીપી એકદમ લો થઈ ગયું અને ધ્રામ તરીકે પડી ગયો. એટલે મારે સરકારને અપીલ છે કે તમે કમસે કમ જે સ્કૂલમાં આ પ્રોગ્રામો રાખો ત્યાં પાણીની વ્યવસ્થા, ત્યાં સીટિંગની વ્યવસ્થા, ત્યાં કોઈ પણ રીતની જરૂરિયાત જે હોય સમસ્યા એ બધું દૂર કરો. એક પણ ખુરશી નથી, બધા બે બે કલાકથી ઊભા છે, બિચારાઓ હેરાન પરેશાન છે. અને સરકાર હવે શું કરી રહી છે એ જ ખબર નથી પડતી, કોને જીતાડવા માટે કેવા કામો કરી રહી છે એ જ ખબર નથી પડતી. એટલે મારે અપીલ છે કે કોઈક વ્યવસ્થા કરો અને આવી રીતે તમે કોઈનું મરણ ના થાય એનું પણ ધ્યાન રાખો. અમે પ્રેસ મીડિયાને જાણ કરી કે આવી રીતે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે અને 108ને બી જાણ કરી. 108વાળા તાત્કાલિક આવ્યા અને એમને દવાખાને એસએસજીમાં લઈ ગયા.